આમાં તમારો પરિચય આપજો.
મારું નામ રાયમા રફીક અલી મહમદ છે, ગામ ડોણ.
શું છે સમસ્યા?
સમસ્યા એ છે કે હમણાં સર્વે નંબર 7 જે નાગલપુરની જમીન છે, એમાં એમની જૂનો અમે નોંધોને કઢાવી, જૂનો નોંધો મળી છે એક તલાટીભાઈ કનેથી 85ની નોંધો છે, એમાં છેડછાડ કરવામાં આવેલ છે. એવી રીતે ભૂમાફિયાઓ ઘણી એવી જમીન ઉપર સીટમાં બેસાડેલી જમીન, એમાં પણ અમે આરટીઆઈ દ્વારા માહિતી માંગેલી છે કે બાંધકામની મંજૂરી લીધી છે કે નથી લીધી. બીજું, અમુક જમીન છે એ સરકારી છે, શ્રી સરકાર જમીન છે, એ પણ દબાણ કરેલી છે. તો મારી મામલતદાર સાહેબ કને, કલેક્ટર સાહેબ કને લેખિતમાં એવી રજૂઆત છે કે આ જમીન કદાચ સરકારી જમીન હોય તો એની માપણી કરાવો ને બીજી જમીન ખાલી કરાવો. હમણાં માંડવીમાં ભૂમાફિયાનો ઘણો ત્રાસ છે, તમને જુઓ છો, કારણ કે મારા કને તો બધે પુરાવા છે. બીજી રહી વાળા રજિસ્ટરની વાત, એની મારી લડત ચાલુ છે, આજે 12 મહિના થઈ ગયા, કાંઈ મને ન્યાય નથી મળ્યો. 15 તારીખના હું પ્રાંત અધિકારી મુન્દ્રા હું બેસવાનો છું ઉપવાસ ઉપર, 15 તારીખના બેસવાનું છું, કારણ કે ન્યાય માટે તો મારી લડત 12 મહિના થઈ. તો આ લોકોને અમુક તંત્ર દ્વારા છાવરવામાં આવે છે ને તંત્ર એ લોકો તંત્રનું નામ લઈને ઘણો ભ્રષ્ટાચાર કર્યો છે, કારણ કે બધું મારા કને પુરાવા છે. માંડવીમાં લગભગ ઓછામાં ઓછા 12થી 15 ખોટા ખેડૂત ખાતેદાર છે, એમની બધી 7 12 એને કોણે બનાવે બધું મારા કને માહિતી છે. તો તંત્ર શું કામ કાયદેસર કાર્યવાહી નથી કરતી? આમાં અધિકારીઓ અમુક મિલેલા છે, અધિકારી છે, બીજા પદ અધિકારીઓ છે, એ મિલીભગતથી આ લોકો મોટો ષડયંત્ર કરીને આ સરકારી જમીનો જે ગૌ માતાની, જે ગાય માતાનું નામ લઈને આ કરોડોની જમીન છે ને આ લોકો ભ્રષ્ટાચાર કરેલ છે. ને મારી લડત તો આ ગૌચર જમીન માટે પણ રહેશે. આ તો ખાલી ટેલર છે, હજી લડત તો હજી બાકી છે, કારણ કે માંડવીમાં ઘણો એવો ભ્રષ્ટાચાર થયો છે. એના માટે મારો શ્વાસ છેલ્લે સુધી શ્વાસ રહેશે ને ત્યાર સુધી હું લડીશ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.